બોટાદના ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં દેવપક્ષનો વિજય થયો છે. તમામ સાત બેઠક પર દેવપક્ષની જીત થઈ છે. તો સાધુ, પાર્ષદ અને ગૃહસ્થ વિભાગની તમામ બેઠકો પર દેવપક્ષ વિજયી બન્યું છે. ચૂંટણી અધિકારી દ્વારા દેવપક્ષના તમામ ઉમેદવારને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રસંગે વિજેતા ઉમેદવાર અને સાધુ સંતો દ્વારા ગોપીનાથજી મહારાજના જયના નારા પણ લગાવાયા હતા.
એમાં ગૃહસ્થ વિભાગના પટેલ બટુકભાઈ ઉદ્ધવજીભાઈને દસ હજાર સાતસો ઓગણએંસી મત, જનકભાઈ મોહનભાઈ પટેલને દસ હજાર સાતસો તોતેર, વિનુભાઈ ભવનભાઈ રાખોલિયાને દસ હજાર સાતસો બેતાલીસ, સુરેશભાઈ દામજીભાઈ ગાબાનીને દસ હજાર સાતસો છ મત મળેલા છે. તે રીતે ગૃહ વિભાગમાંથી કુલ ચાર ઉમેદવારો જે દેવ પક્ષના છે તે વિજયી થયેલા છે. જ્યારે સાધુ પક્ષમાં શાસ્ત્રી હરજીવનદાસ સ્વામીએ ને એકસો સાત મત મળેલા છે, તેઓ પણ વિજેતા જાહેર થયેલા છે. પાર્ષદ વિભાગમાંથી પોપટ ભગતને બાસઠ મત મળેલા છે, તેને વિજેતા જાહેર કરવામાં આવે છે. જ્યારે અન્ય એક બ્રહ્મચારી વિભાગની પોસ્ટ હતી તે અગાઉ બિનહરીફ જાહેર કરવામાં મિલકતો પોસ્ટ ઉપર દેવપક્ષ વિજેતા થયેલ છે.
ઓકે. કાલે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી થઈ. દેવપક્ષના તમામ સંતો વડતાલ ગાદીના, ગઢડા, જુનાગઢ, વડતાલ પ્રોપર અને દેવપક્ષના તમામ સંતો, તમામ હરિભક્તો, આગેવાનો બધાના સહિયારા પુરુષાર્થની આ જીત છે. અને દેવપક્ષના તમામ વડીલ સંતોએ અને હરિભક્તોએ અમારા ઉપર અને ગ્રહસ્થ સભ્યો ઉપર જે વિશ્વાસ મૂક્યો એની આ જીત છે. અને સંપ્રદાયમાં શાંતિનો સંદેશ સુંદર ફેલાયો છે. આટલા વર્ષોમાં જ્યારથી ગઢડા મંદિરમાં ચૂંટણી દાખલ થઈ આઝાદી પહેલાં, ત્યારથી ફર્સ્ટ ટાઈમ આ આ કિસ્સો હશે કે અગિયાર હજાર ઉપરાંત મતોથી દેવપક્ષની જીત થઈ છે.